મહારાજ કી યસ. આજના આ ક્ષત્રિય ઠાકોર સમાજના આ સંમેલનની અંદર ઉપસ્થિત પૂજ્ય ગુરુ મહારાજ, આજ વિસ્તારના લોકપ્રિય સાંસદ દેવસિંહજી ચૌહાણ, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, ધારાસભ્ય કલ્પેશભાઈ, ધવલસિંહ, બકાભાઈ, પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ ભાઈ, મહિપતસિંહ, ગૌતમભાઈ, કાંતિભાઈ, અન્ય ઉપસ્થિત મંચસ્થ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો. હમણાં કેસરીસિંહે એકાવન લાખ રૂપિયાની જાહેરાત કરી અને એમના અવાજમાં થોડો કરંટ હતો, થોડી દાજ હતી. આ દાજ શું હતી? દરેક સમાજ દરેક સમાજે પોતપોતાની વ્યવસ્થા ઊભી કરી. દરેક સમાજોએ શિક્ષણની વ્યવસ્થા ઊભી કરી, રોજગારની વ્યવસ્થા ઊભી કરી. દરેક સમાજે પોતપોતાની વ્યવસ્થા ઊભી કરી. હજુ આપણે એના જ છે. આપણે વાત કરીએ કે આપણે ક્ષત્રિય ભાથીજી મહારાજના બાળકો, એક એવા સમાજની વાત કરીએ જે આપવા માટે ટેવાયેલો, એક એવો સમાજ જેમાં કરંટ છે, જેમાં અભિમાન પણ છે અને જેમાં બીજા માટે ખપી જવાની તૈયારી પણ છે. એક એવા સમાજની વાત કરીએ છીએ આપણે કે જેના બાપ દાદા બીજાના રખોપા કર્યા, બીજા માટે ઘણું બધું મથ્યા, અને એનો સમાજ આજે ક્યાંક નબળો પડ્યો છે. આ તમારે સ્વીકારી ચાલવું પડશે કે આ દેશ જ્યારે આઝાદ થયો ત્યારે તમામ સમાજો સરખા હતા, પણ આપણે સવિશેષ કંઈક હતા. અને સવિશેષ એટલે હતા કે આપણી જોડે જમીન જાગીરી હતી, આપણી જોડે ગામના રખોપા કરવાની તાકાત હતી, લોકોના રખોપા કરવાની તાકાત હતી. અને આપણાને એવું હતું કે આપણી જોડે આટલી બધી મોટી જમીન જાગીરી, આપણે ક્યાં કઈ ખૂટવાનું. પણ દેશ આઝાદ થયો, તમામ સમાજોએ પોતપોતાની દિશા પકડી. કોઈએ પરંપરાગત વ્યવસાયો અપનાવી લીધા, કોઈએ શિક્ષણ અપનાવી લીધું, કોઈ ધંધાઓ તરફ ભાગ્યા, કોઈ વિદેશમાં ગયા. તમામ સમાજોને જ્યાં જે જરૂરિયાત ઊભી છે તમામ સમાજોએ વ્યવસ્થા ઊભી કરી. પણ આપણે આ દેશ આઝાદ થયો ત્યારે ના શિક્ષણ અપનાવ્યું, ના ધંધા રોજગાર અપનાવ્યા. જે વર્ષો પહેલા કરવાનું હતું એ ના કરી શક્યા, એટલે ક્યાંક આપણી તકલીફો વધી છે. માફ કરશો, આપણાને એવું હતું, કારણ કે એ વખતે ધાનની કિંમત હતી, એ વખતે આવા મોજ શોખ, આવી વ્યવસ્થાઓ, આવી સગવડો હતી નહીં. એટલે આપણા બાપ દાદાને એવું હતું કે ભાઈ આ ધાન ક્યાં ખૂટવાનું છે. પણ આપણી જોડે જમીન જાગીર હતી, આપણી જોડે બધો જ વૈભવ હતો. એટલે એ વખતે જો આપણે આ સમજી લીધું હોત કે આવનારી પેઢીને શું જરૂરિયાત ઊભી થશે, આવનારી પેઢીને કઈ દિશા આપવી પડે, એ આપણે વિચારવામાં ક્યાંક ઉણા ઉતર્યા. એટલે ધીરે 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 આપણામાં વ્યસનો આયા અને વ્યસનોને ધર્મ સાથે જોડી દીધો. આપણામાં વ્યસનો આયા, શિક્ષણ અપનાવ્યું નહીં, રોજગાર તરફ વધ્યા નહીં, એટલે ધીરે ધીરે આપણી તકલીફો વધવા લાગી. જે સો વીઘાનો માલિક હતો, એક પેઢી બીજી, બીજી ત્રીજી ભાગ પડવા લાગ્યા. એ સો ના પચાસ થવા લાગ્યા, પચાસ ના પચીસ વીઘા થવા લાગ્યા, એટલે જમીનો ઘટવા લાગી. આપણે એ વખતે શિક્ષણ અપનાવ્યું હોત, આપણે એ વખતે શિક્ષણની વ્યવસ્થા ઊભી કરી હોત તો કદાચ આ સમાજની દિશા અલગ હોત. પણ જે સમાજોએ સમયસર જાગ્યા એ તમામ સમાજો આજે આગળ છે. એ વખતે હવેલીઓની કિંમત હતી, એ વખતે જમીન જાગીરની કિંમત હતી, આજે શિક્ષણની કિંમત છે. એ વખતે જેની જોડે વધારે જમીન છે, જેની જોડે બાહુબળ છે, જેની હવેલીઓ મોટી છે, લોકો એની એની વાત કરતા, એનું સન્માન કરતા. આજે જેની જોડે શિક્ષણ વધારે છે, લોકો આની ચર્ચા કરે છે. એટલે સમય આવ્યો છે કે હજુ પણ મોડું નહીં થયું, આપણે શિક્ષણની દિશા પકડવી જ પડે અને એના માટે આપણે આપણી વ્યવસ્થા ઊભી કરવી પડે. સ્કૂલ, કોલેજ, સંસ્થાઓ, ટ્રેનિંગ સેન્ટરો, આઈટીઆઈ, આપણી વ્યવસ્થાઓ આપણે ઊભી કરવી જ પડે. પણ જ્યારે આપણે બકાભાઈએ કહ્યું કે હું શરૂઆતથી છું, મેં જ્યારે વ્યસન મુક્તિની વાત કરી ત્યારે લોકો હસતા હતા ને આપણા લોકો હસતા હતા. કેમ હસતા હતા? કે એનું પ્રોડક્શન કરનાર, બનાવનારે આપણે ને લેનારે આપણે, બધું આપણા ઉપર જ હતું. એટલે આપણા પર એક મેણું હતું. અને કમનસીબી એ છે કે આપણે શરમાતા નહોતા. અને જે સમાજમાં વ્યસન હતા એ સમાજમાં વ્યસનો છોડાવવાની વાત કરવી ને એટલે બહુ ચેલેન્જ હતો. પણ જ્યારે કોઈ સમાજનું આમૂલ પરિવર્તન કરવું હોય, સમાજને આગળ લઈ જવો હોય, તો પહેલા અભ્યાસ એ કર્યો અમે કે આ સમાજમાં ખૂટે શું, આ સમાજને એવી કઈ તકલીફો છે કે આ સમાજને એક નથી થવા દેતો, કે આ સમાજને એની આવનારી દિશા ખોલવા નથી દેતો. ત્યારે સૌથી પહેલું કારણ મળ્યું હોય તો કે આપણામાં વ્યસનો વધારે. એટલે અમે જયારે વ્યસન મુક્તિની વાત કરી ત્યારે લોકો હસતા હતા. આજ બજારમાં બીજા કોઈ સમાજનો દીકરો કદાચ નશો કરીને ફરતો હોય ને તો આ લોકો એવું કહેતા કે આ ક્ષત્રિય ઠાકોર હશે.
પણ જ્યારે વાત મૂકી અને ગામડે ગામડે વ્યસન મુક્તિની વાત કરી, હમણાં બકાભાઈએ કહ્યું કે જનતા રેડ, જનતા રેડ ઉપાય નહોતો, પણ જનતા રેડ એટલે કરવી પડી હતી કે જે વ્યસનના કારણે, જે દૂષણના કારણે આપણી દીકરી, આપણી માં વિધવા બની, એ જ દૂષણ આપણે લઈને બેઠા હોય. એટલે અમારો પ્રયત્ન એ હતો, આપણે તો હવે નીકળો, આપણે કેટલું વેચશું હવે. આ વ્યસનના કારણે આપણે ભર યુવાનીમાં આપણી દીકરીને વિધવા થતી જોઈ, ભર યુવાનીમાં દીકરાને મોતને ભેટતા જોયો, બચપનમાં દીકરા દીકરીને અનાથ થતા જોયા. તો આપણે આમાં સુધાર તો કરવો જ પડે. એટલે અમે વાત મૂકી વ્યસન મુક્તિની. અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના યુવાનો ગુજરાતના નવ હજાર થી બસો, નવ હજાર બસો થી વધારે ગામડાઓમાં, સાહેબ અહીં દેવુસિંહને બેઠા છે, બધા વર્ષોથી કામ કરે, અમે બહુ વર્ષોથી અમારી મિત્રતા. આ સમાજના એક ગામથી બીજા ગામને ભેગું કરવું એટલે કાઠું કામ હતું, અને જ્યારે આખા ગુજરાતમાં ભેગું કરવું એ તો બહુ મોટી ચેલેન્જ. અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આજે ક્યાં છે? એક ગામથી બીજા, બીજા ગામથી ત્રીજા, ગુજરાતના દસ હજારથી વધારે ગામડાઓ ફર્યો છું. અને ગુજરાતના અલગ અલગ ક્ષેત્રની અંદર ત્યાં તાસીર શું છે, ત્યાં વ્યવસ્થા શું છે, ખૂટે છે શું, આની વાત કરી છે. આજે ક્યાંક તકલીફ પડે તો સૌરાષ્ટ્રમાં જાઓ તો ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ, જામનગર, પોરબંદર કે પછી સુરેન્દ્રનગરની અંદર ક્યાંય તકલીફ પડે, ધાંગધ્રા, મોરબીમાં તકલીફ પડે, જરૂરિયાત ઊભી થાય તો ક્યારેક ઠાકોર સેનાને કોલ આવતો, ક્યારેક પાટણ, બનાસકાંઠા, મહેસાણા કે સાબરકાંઠા, અમદાવાદની અંદર ક્યાંય જરૂર ઊભી થાય તો કોલ આવતો, ક્યારેક વલસાડ કે નવસારી, પંચમહાલની અંદર જરૂરિયાત ઊભી થાય તો કોલ આવતો. એ અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત તમામ જગ્યાએ આ સમાજને એક કરતા ખૂબ વાર લાગી અને એક કરી અને એમાં વિચારધારા ઊભી કરવામાં ખૂબ વાર લાગી. એટલે વિનંતી કરવા આવ્યો છું, અમે વિચારધારા મૂકી છે વ્યસન મુક્તિની, અમે વિચારધારા મૂકી છે આ સમાજના શિક્ષણ વધે એની, આ સમાજમાં ભૂખ લગાડવાનું કામ કર્યું છે કે ક્યાં સુધી તમે પડ્યા રહેશો. દુનિયા અંતરિક્ષમાં પહોંચી ગઈ, દુનિયા ક્યાંય પહોંચી ગઈ. બીજા સમાજના દીકરા દીકરીઓ ડીએસપી ને કલેક્ટર મળે, હજુ આપણે સરપંચ, તાલુકા, જિલ્લા પંચાયતના સભ્યો, ધારાસભ્યો અને સંસદ સભ્યો જ આપ્યા છે. ક્યાં સુધી રાજનીતિ ખોખલી રાજનીતિ જ કર કર કરશું? આ સમાજમાં ડીએસપી કલેક્ટર આપવા પડે જે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ સુધી આ સમાજની સેવા કરે. આપણે આ વાત મૂકવી પડે. સાહેબ, આપણે કહીએ છીએ કે ગુજરાતનો સૌથી મોટો સમાજ, અને સૌથી મોટા સમાજમાં આજે પણ એક ડીએસપી કલેક્ટર નથી. સાહેબ, આનું મેણું લાગવું જોઈએ આપણા, અને એના માટેની વ્યવસ્થા ઊભી કરવી પડે. આ સમાજમાં બે ધારાસભ્ય ઓછા હશે ચાલશે, પણ આ સમાજમાં અધિકારી કર્મચારી પેદા કરવા પડે, ફેક્ટરીઓના માલિક પેદા કરવા પડે. પણ માફ કરશો, આપણે બધા તો અહમમાં જીવીએ છીએ, અભિમાનમાં જીવીએ છીએ. અને આપણો સમાજ આખો રાજનીતિમાં છે એનું કારણ છે આપણા બાપ રખોપા કરતા, આપણા બાપ બીજા માટે ખપી જતા. એનો દાખલો છે આપણા ભાથીજી મહારાજ. આપણા બાપ ને પૂછ્યા વગર ગામમાં પોલીસે પગ નથી મૂકતી, એટલા ન્યાયપ્રિય હતા, બીજા માટે બહુ જ ચિંતા કરતા. એટલે નેતૃત્વના ગુણ આપણાને વારસાગત છે. પણ રાજનીતિ કરો, રાજનીતિ કરો એની પણ એક મર્યાદા હોવી જોઈએ. રાજનીતિમાં પણ બીજા માટે મથો, બીજાના માટે કામ કરો, રાજનીતિ તો છીએ બધા. પણ જે દિશા મળવી જોઈએ વ્યસન મુક્તિની સાથે શિક્ષણની, એના માટે મથવું તો પડશે ને ભાઈ. હમણાં રસ્તામાં આવતા હતા અમે રમણબેન બે જણા, એવું છે ભાઈ, સાહેબ એટલા બધા લોકો બાઈકો લઈને બહુ બધા, એટલે આ રેલી શેની છે? ત્યાં સરપંચના કાંતિભાઈએ ફોન કર્યો કે ભાઈ આટલી બધી પબ્લિક શેની છે? તો કે ડીજે ની સ્પર્ધા છે. શું છે આ બધું? કઈ દિશા આપો છો તમે? ડીજે ની તો કોઈ સ્પર્ધા હોય? આ કઈ દિશા તરફ દોડવું છે આપણે? લોકો કેટલા સમૃદ્ધ થઈ ગયા, સુખી થઈ ગયા, હજુ આપણે નાચવામાંથી બહાર નહીં આવતા. હજુ આપણે ડીજે સામ સામે સ્પર્ધાઓ, તેના માટે શું મળવાનું છે? ખોટા અહમ ને ખોટા દેખાડામાંથી બહાર નીકળો. આ અહમના દેખાડામાં સમાજ અને પરિવારની દુર્દશા શું થઈ છે ક્યારે કલ્પના કરી છે? આપણે દેખાડો કરવો, બતાવી દેવું છે. કોઈને કોને બતાવવું છે? આપણે બતાવવું હોય ને તો ડીએસપી કલેક્ટર આપો, ડોક્ટર એન્જિનિયર આપો, અને કઈ નહીં તો ગુજરાતનો નાથ તમારો આપો. સાહેબ, જે દિવસે ગુજરાતનો નાથ આપશો ને એ દાડે માની. ક્યાં સુધી આ અહમમાં રહેશું? દીકરાના લગ્ન એવા કરવા છે, આખું ગામ ધુમાડે બંધ જમાડવું છે, બતાવી દેવું છે. ડીજે એવું વગાડવું છે કે બતાવી દેવું છે. રૂપિયા એટલા બધા વાપરવા છે કે બતાવી દેવું છે. આનાથી ના બતાવાય, વર્ષ પછી તો કંગાળિયત આવે ભાઈ. ખોટા ખર્ચામાંથી બહાર નીકળો ને. ક્યાં સુધી દેખાડા માટે બે વીઘા ઓછા કરશું? ક્યાં સુધી વ્યાજે પૈસા લઈને દેખાડા કરશું? અહીં બેઠેલા લોકોને પૂછું છું, તમને સવાલ એ કરું છું, ગઈકાલે તમે શું જમ્યા હતા તમને યાદ નહીં હોય. લો યાદ કરો, તમે મનમાં નહીં યાદ હોય.
લોકોને આગલા દિવસે જમેલું યાદ નથી આપણાને, તો તમે ગઈકાલે લાખો રૂપિયા વાપર્યા એ કેટલા દિવસ યાદ રહેવાનું છે? અને ગમે એટલો ખર્ચો કરો, સાંભળવાનું શું? મજા આવી ગઈ, જોરદાર વટ પાડી દીધો. આ વટ પાડવામાં પાંચ વીઘા ઓછી ના કરાય. અને જે દીકરાના લગ્ન માટે તમે બે વીઘા ઓછા કર્યા, એક વર્ષ પછી એ દીકરાના ગજવામાં પાંચ હજાર રૂપિયા ના હોય એ દીકરો માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી, પણ તમારે તો સાદગીથી લગ્ન કરવા હતા તો આજે હું ક્યાંક ધંધો રોજગાર કરતો હોત. સાહેબ, આપણે શીખવું પડશે, આપણે સુધરવું પડશે. બીજા સમાજો ક્યાંય દૂર પહોંચી ગયા અને આપણે હજુ તેના ત્યાં જ. આ સાપાનો વટ રાખવો હોય તો એકતા રાખો, આ સાપાનો વટ રાખવો હોય તો ધંધા રોજગાર કરો, આ સાપાનો વટ રાખવો હોય તો કદાચ એકબીજા આપણે ના ગમીએ, કોઈ બે વિચારો ના ગમે, પણ સમાજની એકતા તૂટવા ના દેતા. આ સમાજ એક થતા વાર લાગી છે અને આ સમાજ હજુ પણ ઘણી તમામ ક્ષેત્રની અંદર સંઘર્ષ કરી રહ્યો છે. એ સામાજિક ક્ષેત્રે સંઘર્ષ છે આપણો, એ શૈક્ષણિક ક્ષેત્રે સંઘર્ષ છે. આજે ધંધા રોજગારમાં સંઘર્ષ કરી રહ્યા છીએ આપણે. અને માફ કરશો, રાજનીતિમાં હજુ તો સંઘર્ષ જ ચાલે છે આપણો. અહીંયા આ જેટલા આગેવાનો બેઠા છે આમનો ઉપયોગ કરતા શીખો. રમણભાઈ આજે કેબિનેટ મંત્રી તરીકે બેઠા છે, તો સરકારની જેટલી યોજનાઓ છે, સરકારના જે લાભો છે, એમની જોડે, બકાભાઈ જોડે, આપણા દેવજીભાઈ કેન્દ્ર સરકારમાં મિનિસ્ટર હતા, આ કલ્પેશભાઈ, આ બધા જોડે જેટલો ઉપયોગ થાય એટલો કરો ને ભાઈ. સરકારની યોજનાઓનો લાભ લેતા રોકે છે કોણ તમને? સરકારની યોજનાઓના લાભ લો, તમારા દીકરા દીકરીને ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી એ તમારું ઘડપણ સુધારશે. એ ભણેલો દીકરો ને દીકરી તમારી પેઢીનું નામ ઉજાગર કરશે. દીકરા દીકરીને ભણાવો, તારા ધંધા રોજગાર કરો અને એ કરો. આ વટ જાળવવો હોય તો એ કશો સંઘે શક્તિ કલયુગે. તમે જેટલા સંગઠિત રહેશો એટલી જ તમારી તાકાત વધારે મજબૂત થશે. અને માઈ કાંગલાની જેવી જિંદગીને આ જીવો. આપણે વીર ક્ષત્રિય ભાથીજી મહારાજના દીકરાઓ છીએ, એના અવાજમાં કરંટ હોવો જોઈએ, એની છાતી ચોડી હોવી જોઈએ. ક્યાંય નમાલી વાત ના કરો. Think always positive, negative વિચારવાનું બંધ કરી દો ભાઈ. Everything is possible, બધું જ શક્ય છે. તમે નક્કી કરી લો, તમે નક્કી કરો, બધું જ શક્ય છે. કોઈ એવી બાબત નથી જે અશક્ય હોય. નક્કી કરો આપણી શિક્ષણની વ્યવસ્થા ઊભી કરવી, નક્કી કરો આ સમાજમાંથી વ્યસનો દૂર કરવા, નક્કી કરો આપણા દીકરા દીકરીને સારું ભણતર આપવું છે, નક્કી કરો આપણે પણ તમામ દિશાઓ ખોલવી છે. આપણે નક્કી કરવું પડે, નક્કી એ કરવું પડે કે બીજા સમાજના દીકરા દીકરીઓ વિદેશ ભણવા જાય તો આપણો કેમ નહીં? આપણે પણ એ નક્કી કરવું પડે બીજા સમાજની શૈક્ષણિક વ્યવસ્થાઓ છે, સ્કૂલ કોલેજ યુનિવર્સિટી છે, આપણી કેમ નહીં? આપણે પણ તમામ દિશાઓની અંદર સાચું કામ કરવું પડે. હું ગઈકાલે એક બનાસકાંઠાનો કિસ્સો સાંભળતો હતો. હમણાં કલ્પેશભાઈએ દૂધની વાત કરી કે ખોટા વ્યવહારોમાં, ખોટા દેખાડામાં પંદર દિવસ બગડે મહિનાનું ત્રીસ લીટર દૂધની કંઈક વાત કરી અમે. ત્યારે બનાસકાંઠાના એક ઠાકોરબેનનો વાત કરું, એ બનાસ ડેરીમાં દૂધ ભરાવે અને વિધવા બેન, અને એને એક વાત જબરજસ્ત કરી કે સાહેબ, મારા કપડા પણ મારા સાથી નતા, મારું મારી જોડે કોઈ મદદ કરનારું નહીં. એમણે ગઈકાલે જે વાત કરી અમિતભાઈ શાહ સાહેબની, સાહેબ બહુ લાગણીસભર વાત હતી. મને આજે શંકરભાઈએ વાત કરી કે મારું કોઈ સગું નહીં, હું વિધવા ભાઈ, મારા બાળકો, તો એનું કરવું શું? તેણે એક ગાયને એક ભેંસ લાયા અને એક ગાયને એક ભેંસના કારણે એમણે દૂધ ભરાવાનું ચાલુ કર્યું. એક ગાય ને એક ભેંસમાંથી આજે એની જોડે પાંત્રીસ ચાલીસ ગાય ને ભેંસો છે. એણે કહ્યું કે સાહેબ, હું વિધવા ભાઈ પણ મેં ખૂબ કામ કર્યું, મેં નક્કી કર્યું કે મારે જાતે ઊભા થવાનું, મારે કોઈ મને સપોર્ટ નથી કરવાનું. અને બીજાના ખભા ઉપર બેન રાજા ના બનાય હો ભાઈ, રાજા બનવું હોય તો જાતે મથવું પડે. એમણે એમણે જે વાત કરી કે એણે પોતાના પ્રસંગો બધા કર્યા, ઘરે બે માળનો બંગલો બનાવ્યો, દીકરાને સારો ધંધો રોજગાર કર્યો ને એક દીકરાને તે પોલીસમાં નોકરી પણ અપાઈ દીધી. સાહેબ, એક બેન ઊભી થઈ એકલી, એક માલધાર જે ઢોર ઢાંકર રાખે એના ઉપરથી આટલી સમૃદ્ધિ મેળવતી હોય તો જે લોકો તમે અહીંયા માલધાર સાથે જોડાયેલા છો, ખેતી સાથે જોડાયેલા છો, ધંધા રોજગાર સાથે જોડાયેલા છો, પોતાના પૈસાનું મેનેજમેન્ટ કરતા શીખો. આપણી જોડે જે પૈસા છે એની બચત કરતા શીખો. પ્રણામ કરશો, આપણે તો ખેતી એ ખાલી દેખાડા પૂરતી કરીએ છીએ, મને તેવું લાગે છે. ધંધા રોજગાર પણ ખાલી. આપણી જોડે પૈસા આવે તો પૈસા આપણને કઢવા આવે છે. ક્યારે ઉડાડી મારવા, ક્યારે રમેલ કરવી, ક્યારે મોટો તાયફો કરવો, ક્યારે મોટો પ્રસંગ કરવો, અને ખબર નહીં ઘરે એ પ્રકારનું જ હોય છે. હું નાચવા જો મારા ઘરના નાચતા હોય, મારા છોકરા નાચતા હોય, ખબર જ ના પડે. એટલે પચીસ લાખ ઓછા થઈ ગયા, પાંચ લાખ ઓછા થઈ ગયા. આ બે લાખ ત્રણસો ને પાસઠ દિવસ જે પૈસા કમાવ છો, એક જ દિવસના વટ અને હું પડા માટે, દેખાડા માટે ત્રણસો પાસઠ દિવસના કમાયેલા રૂપિયા એક જ દિવસમાં ભૂકી મારો છો. થોડીક તો વિચાર કરો, થોડોક તો વિચાર કરો, નીકળો આમાંથી બહાર. આ હું પણ આમાંથી બહાર નીકળો.
અને આજે બીજા સમાજો કોમ્પિટિશન કરો, પણ મારો દીકરો ને દીકરી અધિકારી કર્મચારી કેમ ના બને એની કોમ્પિટિશન કરો. કોઈની દુકાન છે તો એનાથી વધારે મારી દુકાન કેમ મજબૂત વધારે ના ચાલે એની કોમ્પિટિશન કરો. કોઈની ફેક્ટરી છે તો હું પણ ફેક્ટરીનો માલિક કેમ ના થઉં આની ચિંતા કરો. રાજનીતિ આવતી જતી રહેવાની. અને જો એક વાત એ પણ કહું, ચાહે અમૂલ ડેરી હોય ચાહે સરકાર હોય, તમારે આગળ જવું હોય તો ત્યાં પણ તમારા લોકોને મજબૂત કરવા જ પડશે, નહીતર નહીં ચાલો. સરકાર જોડે અખૂટ સત્તા છે, તૂટક તૂટક સત્તાઓથી કઈ નહીં થાય. એમ અમૂલ ડેરી તમામ સમાજો સહકારી ક્ષેત્રમાં છે, તો અમૂલ ડેરીનો પણ સંપૂર્ણ લાભ લેતા શીખો. આપણા ડિરેક્ટર આવીને બેઠા છે અને હું આશા રાખું છું, સાત છે ટોટલ, તો બારમાંથી સાત છે, આશા રાખું કે ચેરમેન આપણા જ આવે. હવે આને બધા, કારણ કે જે સંસ્થામાં તમારી બહુમતી છે તો તેમાં અધિકાર તો છે જ ને તમારો. જે સંસ્થામાં તમારી બહુમતી છે ત્યાં અધિકાર તમારો છે, તો ત્યાં આપણો અધિકાર પણ મળવો જોઈએ. દોસ્તો, અધિકાર એને જ મળે છે જે લડે છે. જે લડી ના શકે, માય કાંગલા બનીને પડ્યા રહો, અધિકાર ક્યારેય ના મળે. ઇતિહાસ સાક્ષી છે, જે લડ્યા, જજુમ્યા, ડર્યા વગર લડ્યા, પરિણામની ચિંતા કર્યા વગર લડ્યા, ઇતિહાસે એ લોકોને જ યાદ રાખ્યા છે. એટલે તમારે ઇતિહાસ બનાવવો હોય તો લડવું પડે અને લડ્યા વગર કંઈ ના મળે. આ પણ કહેવા આવ્યો છું. લડવું છે ને તો તમારો હુંકારો પણ મજબૂત હોય. એકવાર જોરદાર તાળીઓ પડવી જોઈએ એટલે ખબર પડે. આ આગેવાનો, આ તમે બનાવેલા આગેવાનો, તમારા બનાવેલા આગેવાનો છીએ. તો તમારા બનાવેલા હોય તો અપેક્ષા તમને અમારાથી હોય અને અમને પણ એટલી જ હોય કે તમારો હુંકારો મજબૂત હોય, ઉપરથી ના જતું હોય. આજની યુવા પેઢીને કહું છું, તમામ સમાજની યુવા પેઢી જાગીને કામ કરે છે. આપણે ક્યાં સુધી ઊંઘ્યા રહીશું? હમણાં મેં જાહેરાત કરી કે આવનારી છવ્વીસ જાન્યુઆરી ગાંધીનગરના પટાંગણમાં રાતના ત્રણ વાગે સભા બોલાઈ છે. તો મને તમામ લોકોએ પૂછેલા, રાતના ત્રણ વાગે શું છે? રાતના ત્રણ વાગ્યાની એટલે વાત કરી કે ક્યાં સુધી ઊંઘ્યા રહીશું, ક્યાં સુધી નવાલાની જેવી પડ્યા રહીશું? પોતાના હક અને અધિકાર માટે જાગવું પડે. બીજા સમાજો જે રીતે આગળ વધ્યા એ દિશાઓ આપણે નક્કી કરવી પડે. જે દિવસે નથી કરી શક્યા, રાત્રે જાગી અને આ સમાજને જગાડવો છે, સમાજની દસે દિશાઓ ખોલવી છે, એના માટે રાત્રે ત્રણ વાગે તમને બોલાયા છે.
અને ત્રણ વાગે આ સમાજની તમામ દિશાઓ નક્કી થાય. એ શૈક્ષણિક, રાજકીય, સામાજિક, આર્થિક, સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધતો જોવો છે અને જગાડવા માટે તમને બોલાવું. આખો દેશ જોવો જોઈએ કે શું કરી રહ્યા છે, ક્યાં સુધી ઊંઘેલા, હવે જાગ્યા છે ને હવે જાગ્યા છીએ તો હવે ઊંઘીશું નહીં. એ મેસેજ આપવા માટે તમને બોલાયા છે અને એનું આમંત્રણ આપવા તમને આવ્યો છું. આવશો ને રાત્રે ત્રણ વાગે છવ્વીસ જાન્યુઆરીએ? જે આવવાના બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો એટલે મને ખબર પડે. અને જરા ખખડીને પાડજો, જમવાનું બાકી જ મને ખબર. જરા ખખડીને તાળીઓ પાડે એટલે ખબર પડે કે વીર ક્ષત્રિય ભાથીજી મહારાજના બાળકો અહીંયા ભેગા થયા છે. મને એવું થાય ઘણી વાર ભાઈ પછી તમે ખૂબ સારું કામ કર્યું, કોઈને ગમે ના ગમે, મને આવા છોકરાઓ ગમે. આ બધા જે કામ કરે છે બીજા માટે. એવું છે ભાઈ, એક દાડો જાગવું એક કાઠું કામ. મને આપણા સમાજમાં ભેગા થો એટલે સ્ટેટ વાળા તો તાળીઓ પાડે, અવાજ ના આવે એ તો માની લઈએ, કારણ કે હુવાળા હાથ હોય બધાને. પણ તમે તમારી આબોહવા ચોખ્ખી, કેટલું સુંદર આ અહીંયા હવા છે, તમારો ખોરાક ચોખ્ખો, ચોખ્ખું ઘી, દૂધ, ખોરાક મજબૂત, તમારા હાથ ખડતલ. તમારી અમારા જેવી તાળી આવે ત્યારે મને એવું થાય કે શું કરવું હવે, આનું શું થશે? તમારી તાળીમાં કરંટ હોય, તમારા અવાજમાં કરંટ હોય. અમને તો બધું બધું જ મિક્સિંગ વાળું મળે છે અમદાવાદમાં, પણ તેમ છતાં બોલતા થાકતા નહીં. એટલે તમારી જયારે તાળી પાડવાની વાત કરીએ ત્યારે તમારી તાળી અમારી હિંમત વધારે છે. એકવાર બે હાથ ઊંચા રાખીને ખખડીને તાળી પાડો એટલે ખબર પડે કે વાહ, ચાલુ રાખો એટલે ખબર પડે કે તમારા હાથમાં કેટલી તાકાત છે. આગેવાનોને એકલા નહીં પડવા દો ને. વાહ, વીર ક્ષત્રિય ભાથીજી મહારાજ કી અસ્તુ. જય હિન્દ, જય જય ગુજરાત.